ભરૂચના જંબુસર બાયપાસ નજીક આવેલ આઈમન પાર્ક સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ ધોળે દિવસે નિશાન બનાવી સોનાના ઘરેણા અને ડોલર મળીને લાખોની મત્તા ઉપર હાથ ફેરો કરી પલાયન થઈ ગયા છે. પરિવારની મુલાકાત લેવા આવેલા વ્યક્તિએ ઘરનો દરવાજો ખુલ્લો જોતા ચોરી થઈ હોવાની જાણ કરતા બહાર ગામ ગયેલા મકાન માલિક દોડી આવી બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા તેમણે તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં તસ્કરો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે, કેમ કે કોઈના પણ ખોફ વગર ધોળે દિવસે ચોરીને અંજામ આપી રહ્યા છે. ભરૂચના જંબુસર બાયપાસ પાસે આયમન પાર્કની સોસાયટી આવેલ છે, જેમાં સી નવમાં રહેતા અસલમ ઇસ્માઇલ પટેલ રવિવારના રોજ સવારે આઠ વાગ્યાના અરસામાં પોતાના પરિવાર સાથે મકાનને તાળું લગાવીને સુરત ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી ધોળે દિવસે તેમના મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ તેમના મકાનના દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશી મકાનના કબાટમાં મૂકેલા સોનાના ઘરેણા, ડોલર અને લાખોની મત્તા ઉપર હાથ ફેરો કરી પલાયન થઈ ગયા હતા. જોકે ટંકારિયા ખાતે રહેતા ભાઈ તેની બહેનને મળવા માટે આવતા તેના ઘરનું તાળું તૂટેલું હોય તેને તેની બહેનને કોલ કરી ક્યાં હોવાનું પૂછતા તેઓ સુરત ગયા હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે ભાઈએ તેની બહેનને વિડીયો કોલ કરી બતાવતા તેઓના મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. જેથી અસલમ પટેલે સુરતથી પરત આવીને જોતા ઘરમાં રહેલા સોનાના ઘરેણા, ડોલર અને રોકડ રૂપિયા મળીને લાખોની મત્તા ઉપર હાથ ફેરો થયો હોવાનું માલુમ પડ્યું હતું. આ મામલે તેઓએ ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ દોડી આવી એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદ મેળવી આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવી મકાન માલિકની ફરિયાદ નોંધી તસ્કરોને શોધી કાઢવાની કવાયત હાથ ધરી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
Taslima Aslam Patel મારું નામ છે અને મારા ઘરમાં ચોરી થયેલી છે અને મારા ઘરમાંથી સા ચાર પાંચ જે પાંચ લાખ જેટલું વસ્તુ ગયેલી છે, સોનું અને ડોલર અને બધું ગયેલું છે મારા ઘરમાંથી. સી આઈમન પાર્ક સી ટુ ઘર નંબર મારો છે.
તમને ખબર કઈ રીતે પડી?
અને મને ખબર મારા ભાઈએ ફોન કરેલો તો એને મને કીધું કે તારું ઘર ખુલ્લું છે. તો મેં એવું કીધું, મેં કહું ના, મેં લોક મારેલું છે ઘરમાં. તો મેં સુરત ગયેલી હતી.
તમે ક્યાં હતા?
તો મારા ભાઈએ મને કીધું કે તારા ઘરમાં તો બધું ખુલ્લું છે. મેં કહું ના, મેં લોક મારીને કમ્પ્લીટ કરીને હું ગયેલી. તો આ સાડા આઠ વાગે અમે ઘરમાંથી નીકળેલા.
આજે?
આજે સવારમાં.
આવીને શું જોયું, શું કર્યું?
આવીને જોયું તો બધું ઘર લલ્લાભટ હતું અને એમ બધું મારું સોનું બી જતું રહ્યું, એમાં મારો ઉપરથી ડોલર બી જતા રહ્યા, મારા પૈસા હતા એ બી જતા રહ્યા, ઉપર ડીપ એના કબાટની ઉપર પૈસા હતા એ બી ગયા. એવું કરીને બધું મારું ઘરનું બધું એ ગયું.
અંદાજિત રોકડ રકમ?
ડોલર અને પૈસા કેટલા હતા?
ત્રણ લાખ જેવું.
બીજું કોઈ નુકસાન ઘરમાં તમારે થયું છે?
ના, બીજું કંઈ નથી થયું.
દરવાજાનો લોક ને કબાટમાં, રૂમમાં બધો ખુલ્લા હતા?
ના, એ બધું બંધ જ હતું. એ લોકોએ બધું ખોલેલું અને આગળનું તાળું બી એ લોકોએ જ તોડેલું, આખું નકુચા હંગાથે જ તોડેલું છે.
એટલે ઘરના મેઇન ગેટ પર?
મેન ગેટમાંથી એ ઘૂસેલા છે, કે ઘરના મેન ગેટમાંથી ઘૂસેલા છે.
ત્યાર પછી તમે શું કર્યું?
તમે પોલીસને જાણ?
ત્યાં પછી મેં પોલીસને જ મેં આ ફળિયા મેં ફોન કર્યો, તો પછી એમને એમણે એવું કીધું કે હું ફ- ફરિયાદ કરવા જઉં જ કે. એ લોકોએ પછી ફરિયાદ કરી પોલીસ સ્ટેશને. તો પછી એ લોકો અમે સુરતથી આવેલા, ત્યાં પછી એ લોકોએ બધી કાર્યવાહી કરી. સુરતથી હું આવેલી ત્યારે પોલીસ લોકો અમારા ઘરમાં આવેલા અને બધી કાર્યવાહી કરી.